સફળતાનો રંગ નવયુગને સંગ. 10મા ધોરણનું પરિણામ આજે આવી ચૂક્યું છે અને વિદ્યાર્થીઓ અને વાલીઓની કુતૂહલતાની વચ્ચે આપણે આવી ગયા છે નવયુગ સ્કૂલ મોરબી. તો ચાલો, નવયુગ સ્કૂલના ઝળહળતા વિદ્યાર્થીઓ અને તારલાઓ સાથે થોડી વાતચીત થઈ જાય. શું નામ છે?
પટેલ આર્યા નિલેશભાઈ.
કેટલા પર્સન્ટાઇલ આવ્યા?
99.35.
ઓહો, 99.35 પર્સન્ટાઇલ. તમારું શું નામ?
જેત્રોજા શ્રેયા.
ઓકે, કેટલા પર્સન્ટાઇલ?
98.81.
ક્યાં બાત હે. તમારા?
વિલપરા જાનવી.
કેટલા પર્સન્ટાઇલ?
96.86.
તમારા?
ઘોડાસરા શ્રેયા.
કેટલા પર્સન્ટાઇલ?
99.60.
તમારા?
મહેમદાવાદી ભાવિસા.
હા હા કેટલા પર્સન્ટાઇલ?
98.81.
ઓહો.
વાસદરિયા કૃપા, 97.14.
એવરેજ બધા જ A1 grade વાળા દેખાય છે, પણ સાથે આપણા વિદ્યાર્થીઓ બોયઝ પણ છે. શું નામ?
રાજપરા જસ, 99.48.
હા હા
માકાસણા દેવ, 99.84.
જીવાણી આર્યન, 99.48.
મારવણિયા જય, 99.42.
ચારોલા મિલાપ શૈલેષભાઈ, 97.2.
સોલંકી આર્યન, 98.90.
બધાના 99, 98, 99, 98 પર્સન્ટાઇલ છે. આમ જબરજસ્ત ઝળહળતું નામ નવયુગ સ્કૂલ. તમને કેવું લાગે છે, આમ આટલા બધા પર્સન્ટાઇલ આવી ગયા, હવે કેવો અનુભવ થાય છે?
બહુ ખુશીનો અનુભવ થાય છે અમને કે આ નવયુગમાંથી અમે શિક્ષણ મેળવ્યું તો આટલું મોટું પરિણામ અને આટલું સારું પરિણામ લઈ આવ્યા.
અચ્છા, એ મારે કેવું છે, પૂછવું છે તમને કે એક્ઝામ પહેલાનું પ્રેશર કેવું હતું, કેવી રીતે તૈયારી કરવાની હોય આટલા બધા પર્સન્ટાઇલ લઈ આવવા માટે?
જોકે નવયુગના શિક્ષકોનો બધાનો સપોર્ટ હતો એટલે એક્ઝામ પહેલા ઓછું ટેન્શન હતું, એમ એટલું બધું વધારે ટેન્શન હતું નહીં.
અને તૈયારી કેવી રીતે કરતા હતા તમે?
તૈયારી તો પછી આપણે સર જે એક્ઝામ લેતા એ પછી પેપર સોલ્વ કરતા એ રીતના.
હા હા અને તમને લોકોને સ્કૂલમાંથી ટીચર્સનો કેવો સપોર્ટ હતો?
સ્કૂલમાંથી બહુ જ સારો સપોર્ટ હતો. તમે રાતે ગમે એટલા વાગે સરને મોકલતા કે આ દાખલો નથી આવતા, ક્વેશ્ચનમાં અમને ક્વેરી છે, તો એ તેનો તરત રિપ્લાય આપતા.
સ્કૂલ સમય દરમિયાન તો મહેનત કરાવે જ, પણ સ્કૂલ સમય પછી પણ તમને લોકોને એ લોકો જવાબ આપતા, ફોન ઉપર, વોટ્સએપ ઉપર તમને જવાબ આપતા કે કેવી રીતે તૈયારી કરવી. અચ્છા, હવે શું ગોલ છે તમારો, હવે શું કરવું છે?
હવે આ નવયુગ વિદ્યાલય સાયન્સમાં એડમિશન લેવાનું છે, 11, 12 તૈયાર કરવાનું છે.
આહા, તમે શું કરશો?
હું નવયુગમાં જ 11 કોમર્સમાં એડમિશન, પછી સીએ નું.
ઓકે, સીએ બનવું છે અને નવયુગ 11, 12માં નવયુગ જ કરવું છે. તમારે લોકોને શું કરવું છે, શું કરીશો આગળ?
આગળ 11, 12 નવયુગમાં જ કરશે.
નવયુગમાં 11, 12 કરશો, શું વાત છે. એટલે નવયુગે એટલો બધો ભરોસો કેળવ્યો છે સમાજમાં કે ત્યાંના વિદ્યાર્થીઓ એકવાર નવયુગમાં આવ્યા પછી એ જવલ્લે જ બહાર જતા હોય છે. એટલે એનું કારણ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપણી સાથે નવયુગ સ્કૂલના પ્રિન્સિપાલ જોડાયા છે. સર, તમારું નામ?
વરમોરા વિનોદભાઈ.
સર, અમને જણાવો કે આટલા બધું ઝળહળતું પરિણામ આવે છે ને લોકો નવયુગ છોડીને જવા નથી માંગતા, તો નવયુગમાં એવું તો શું છે?
એક તો નવયુગના વિદ્યાર્થીઓ જે છે એને આજે વાતાવરણ મળે છે અને શિક્ષકો જે છે એ પણ એટલા બધા મહેનત કરાવતા હોય છે અને એટલા લાગણીથી જોડાયેલા હોય છે કે એને અહીંયાથી છૂટા પડવાનું મન જ નથી થતું હોતું.
ક્યાં બાત હે! એક તો આટલું રળિયામણું કેમ્પસ છે અને જે પાછળ આ વી લવ નવયુગ, એટલે મને એવું છે ઘણા બધા સમયથી આ સંસ્થા હશે. સર, ક્યાં?
25-26 વર્ષ આ પૂરા થઈ ગયા.
ઓહો, 25-26 વર્ષોથી શિક્ષણ જગતમાં યોગદાન આપતી નવયુગ સંસ્થા. અને આપણે જોઈ શકીએ છીએ, હું મારા કેમેરા મિત્રને પણ કહીશ કે તમને પાછળથી આ બધું કેમ્પસ બતાવશે કે કેવું મસ્ત મજાનું કેમ્પસ છે, એકદમ ગ્રીનરી દેખાય છે, કિડ્સ માટે કેટલું સરસ ગાર્ડન છે, કેટલું ગ્રીન અને એટલું બધું સરસ એમ્બિયન્સ છે, એટલું લર્નિંગ એટમોસ્ફિયર દેખાય છે. ઝળહળતા તારલાઓ તો આપણી સામે છે જ. તો આ એક ખરેખર આનંદની વાત છે. આટલી કુતૂહલતા વચ્ચે આપણને નવયુગે સમય આપણો, આપણે નવયુગનો પણ આભાર માનીએ અને બધા જ વિદ્યાર્થીઓને ઘણી બધી શુભેચ્છાઓ પાઠવીએ અને આવા જ સરસ મજાની સ્ટોરીઝ માટે અમારી સાથે જોડાઈ રહો. ખૂબ ખૂબ આભાર. Thank you so very much.